Navsari મહાનગરપાલિકા દ્વારા મહાપુરુષોની પ્રતિમાની સાફ સફાઈ ન થતા ઉત્કર્ષ મંડળ દ્વારા આ પ્રતિમાની સાફ સફાઈ કરવાની માંગ કરવામાં આવી છે. Navsari શહેરમાં આવેલ અનેક મહાપુરુષોની પ્રતિમાની સફાઈ ન થતા ઉત્કર્ષ મંડળ દ્વારા Navsari નગરપાલિકા હતી ત્યારે પાલિકાને તાળાબંધી કરવામાં આવી હતી અને જે બાદ પાલિકાના તત્કાલીન પ્રમુખ દ્વારા અઠવાડિયામાં એકવાર આ મહાપુરુષોની પ્રતિમાની સફાઈ કરવામાં આવે તેવો ઠરાવ કરવામાં આવ્યો હતો. જે બાદ Navsari વિજલપુર પાલિકા બની અને બાદમાં હવે Navsari મહાનગરપાલિકા બની, પરંતુ આ ઠરાવનો અમલ કરવામાં આવ્યો નથી. વધુમાં મહાનગરપાલિકાના પટાંગણમાં દેશના લોખંડી પુરુષ એવા સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા આવી છે, એની પણ સફાઈ કરવામાં આવતી નથી અને આ પ્રતિમાની બાજુમાં જે કચરાના ઢગલા કરવામાં આવે છે, જેથી ઉત્કર્ષ મંડળના સભ્યોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. ત્યારે શહેરમાં આવેલ આ મહાપુરુષોની પ્રતિમાની વહેલી તકે સફાઈ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
એડવોકેટ પરેશકુમાર વાટવેચા. Navsari નગરપાલિ Navsari મહાનગરપાલિકા સફાઈ અભિયાન ચલાવી રહી છે. તે પહેલા Navsari વિજલપુર નગરપાલિકા બની અને એના પહેલા Navsari નગરપાલિકા હતી. તે સમયે અમે નગરપાલિકાને તાળાબંધીનો કાર્યક્રમ કરીને જેટલી બી મહાપુરુષોની પ્રતિમા છે તેને નિયમિત રીતે સાફ સફાઈ કરવાનું અભિયાન ચલાવેલું અને Navsari નગરપાલિકાએ પ્રમુખશ્રીએ ઠરાવ કરીને દરેક પ્રતિમાને અઠવાડિયે સાફ સફાઈ કરવી તે રીતે નક્કી થયા બાદ પણ હાલમાં Navsari મહાનગરપાલિકા બની અને એ ઠરાવને ભૂલી ગઈ છે અને મહાપુરુષોની પ્રતિમાની સફાઈ થતી નથી. મોટી વાત તો એ જ છે કે Navsari મહાનગરપાલિકાના પટાંગણની અંદર ભારત રત્ન મહાપુરુષ આપણા પ્રથમ નાયબ વડાપ્રધાન લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા સ્થાપિત છે. એ પ્રતિમાની બાજુમાં જ કચરાના ઢગલાઓ Navsari મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવ્યા છે અને પ્રતિમાની પણ યોગ્ય રીતે કાળજી લેવામાં આવતી નથી. તે ખૂબ જ દુઃખદ ઘટના છે. તે માટે ખરેખર યોગ્ય પગલાં લેવાય અને Navsari મહાનગરપાલિકા તાત્કાલિક ધોરણે તમામ મહાપુરુષોની પ્રતિમાની યોગ્ય કાળજી લઈને યોગ્ય સફાઈ કરે અને સફિયા સફાઈ અભિયાન ચલાવે તેવી અમારી માંગણી છે. જય ભીમ, જય ભારત.
Bureau report, N T C News Navsari.